અમારી Saurashtrana Sanskar News ચેનલને LIKE કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો પળે પળના સમાચાર.
તળાજાના બપાડા ખાતે આવેલ જય જનની વિદ્યા સંકુલના આંગણે ચૌદ ફેબ્રુઆરીના રોજ ભવ્ય માતૃ પિતૃ વંદના મહોત્સવ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ માતા પિતા પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરી સંસ્કારમય વાતાવરણ સર્જ્યું હતું. આ પ્રસંગે સાળંગપુરથી પધારેલા આર્યન ભગતે વિદ્યાર્થીઓને સંબોધતા જીવનમાં સતત તૈયારી રાખવાની અને શ્રેષ્ઠ આયોજન સાથે મહેનત કરવાની મહત્વતા સમજાવી હતી. વિવિધ પ્રેરણાદાયી ઉદાહરણો દ્વારા તેમણે જણાવ્યું કે યોગ્ય તૈયારી જ સફળતાનો આધાર છે. સાથે જ તેમણે બોર્ડ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભ આશીર્વાદ પાઠવી ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણા આપી હતી. તો ચાલો સાંભળીએ આ વિડીયોમાં આર્યન ભગત શું કહે છે.
કષ્ટભંજન દેવ કી, સ્વામિનારાયણ ભગવાન કી, ગોપીનાથજી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. સર્વાવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ વિદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવોત્તમ હરિ કૃષ્ણો મનોહરમ મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. કે સત્ય માણસ મથે અને કોઈ નડે નહીં એવું બને નહીં, અને મથ્યા વગરનું મેળવેલું કોઈનું ટકે એવું પણ બને નહીં. કે વાગે છે એટલે કે તને દર્દનો અનુભવ થાય. આ શું કામ વાગે તમને? તમે નપાસ શું કામ થાવ? કે બીજી વાર તમે બેસ્ટ રીતે પાસ થઈ શકો એટલા માટે તમે નપાસ થાવ છો. એટલે જ આ કવિતામાં કવિએ લખવું પડ્યું કે વાગે છે એટલે કે તને દર્દનો અનુભવ થાય. મૂર્તિકાર મૂર્તિકારે મૂર્ખ નથી કે વાંક વગરનો તને ટોચિયા કરે. તારા જનૂની રફતારી હવા જ્યારે એને લાગશે, તારા જનૂની રફતારી હવા જ્યારે એને લાગશે, એટલે કે તારા લક્ષ્યને જ્યારે લાગશે ત્યારે અસ્તિત્વ પણ તારા મંજિલની દુઆ માંગશે. માટે તું મથ તું દિલથી જીતી લઈશ. હવે અહીંયા વિદ્યાર્થીઓ બધા આવ્યા છે, તો વિદ્યાર્થીઓની અંદર બધા વિદ્યાર્થીઓ અહીંયા એવા નથી કે હવે અમુક વિદ્યાર્થીઓ એમ કહે કે મને કંઈ યાદ જ નથી રહેતું. હમણાં આપણે પ્રસ્તુતિ થઈ એમાં કીધું કે મને કંઈ યાદ જ નથી રહેતું. ઘણા એમ કહે કે મને લખવામાં વાંધો આવે છે, હું શબ્દ ભૂલી જાઉં છું. તો તમને એક વસ્તુ કહું, તમને તમારા ઘરનું સરનામું કેમ યાદ નથી રહેતું? યાદ તો ઈ તો રહે છે, કેમ? તો કે તમારે એની જરૂર છે અને તમારે એની સાથે શિક્ષણની જરૂર છે. એટલે તમે શિક્ષણની અંદર જો રસ રાખશો તો તમે પણ તેમાં માહિર બની જશો.
અને શિક્ષણ કરવામાં કોઈ દી આળસ નહીં કરવાની. હવે જે વિદ્યાર્થી આળસ કરવા આળસ કરતા હોય એમના માટે આને આ વાર્તા સાંભળવી જોઈએ. એક બહુ મોટો રાજા હતો ને એ રાજાના રાજ્યની અંદર એક બહુ મોટો સરસ મજાનો એન્જિનિયર કે સલ્તનતની સૌથી ઊંચામાં ઊંચી મોટામાં મોટી ઇમારતો બનાવે અને ચાલીસ વર્ષથી કામ કરતો એ વ્યક્તિ, એટલે એક વખત એક દિવસ રાજાની પાસે આવ્યો અને બધી ચાવીઓ આપી અને કીધું કે આલ્યો આ તમારી બધી ચાવી, મારું કામ પૂરું થયું, હું ચાલીસ વર્ષ સુધી તમારે ત્યાં મેં કામ કર્યું અને આજે મારી ઉંમર સાઠ વર્ષ થઈ શકી છે, હવે હું કામ નહીં કરી શકું, માટે હું કાલથી રિટાયર્ડ થઈ જઈશ. હવે રાજાએ એમ કીધું કે એ થઈ જાય પણ એક છેલ્લું કામ કરતો જાઓ. તો કે હું એક છેલ્લો મહેલ બનાવતા બનાવતો જાય. એટલે ઓલા વ્યક્તિને એમ થયું કે એલા ભાઈ, મેં સાઠ સાઠ વર્ષ મારી ઉંમર થઈ, ચાલીસ વર્ષ સુધી મેં એની હાટું કામ કર્યું, હવે મારે રિટાયર થવું છે તોય હજી માણસ મને આ કામ દેશે. પણ હવે રાજાએ દીધું એટલે કરવું તો પડે. એટલે હવે એને મહેલ બનાવવાનો શરૂ કર્યો અને પછી જેમ તેમ કામ કરી અને બે ત્રણ દિવસમાં મહેલ તૈયાર કરી નાખ્યો. અને પછી રાજાને આવી ચાવી દીધી અને કીધું કે આલ્યો આ તમારો મહેલ, આજથી હું રિટાયર્ડ છું. તો કે આલે આ ચાવી મારી નથી, આ તારી છે ને આ મહેલ પણ તારો છે. ત્યારે ઓલાને યાદ આવ્યું કે મેં તો આની અંદર સરખી ડિઝાઇન નથી કરી, સરખી રીતે આનું નિર્માણ નહોતું કર્યું અને મેં તો આના સરખી રીતે આને ઘર બનાવ્યું પણ નહોતું, મહેલય નહોતો બનાવ્યો. મને ખબર નથી કે આ ઘરની અંદર પછી મારે જ રહેવાનું છે. અને સાંભળી લેજો વિદ્યાર્થી મિત્રો કે જો તમે તમારા અત્યારે તમે તમારા કરિયરનો મહેલ બનાવી રહ્યા છો, વાત ખાલી એંસી ટકા, નેવું ટકા, નવ્વાણું ટકાની નથી, અત્યારે વાત છે તમારા સક્ષમથી દસ ટકા વધુ કામ કરવાની. અને જો તમે એવી રીતે કામ કરી રહ્યા છો, એવી રીતે મહેલ બનાવી રહ્યા છો તો સારું છે. અને જો તમે આળસ કરીને આ મહેલને બનાવી રહ્યા છો તો યાદ રાખજો કે પછી મહેલમાં તમારે જ રહેવાનું છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે, બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ફૂલાઈ ગૌરવથી છાતી, જેથી ચારેય બાજુથી ઘેરાઈને ત્યારે મારા બાપ હોઠે રામ આવે છે. જીવનની એક જડીબુટ્ટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવાઓ કામ નથી લાગતી ને ત્યારે જ કોકની દુવાઓ કામ લાગે છે. કે જુદી જ તાસીર છે આ ધરાની, કે જુદી જ તાસીર છે આ ધરાની, અહીંયા મહાભારત વાવો ને તો ગીતા નીકળે. હજી દબકે છે લક્ષ્મણ રેખાવો, હજી દબકે છે લક્ષ્મણ રેખાવો, કે જ્યાંથી જે કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે અને હજી કોઈ જનક બની અને ખેડ કરવા નીકળે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે.
અને જેટલા પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા આવ્યા છે એને મારી ખાસ વિનંતી છે કે તમે જેટલું શિક્ષણ કેળવી રહ્યા છો એટલું સંસ્કારમાં ધ્યાન આપજો, કારણ કે જો શિક્ષણ વહી જશે તો પણ ચાલશે, પણ જો તમારી પાસે સંસ્કાર નહીં હોય તો તમને આગળ જીવનમાં બહુ તકલીફ પડવાની છે. જો તમને ભણતા આગળ નહીં આવડતું હોય તો તમને તમારી માતૃભાષા આવડે છે એ પણ સારી છે, પણ જો તમને સંસ્કાર નહીં આવડતો હોય કે કયો શબ્દ ક્યાં વાપરવો એ જો ખબર નહીં હોય ને તો તમારું બધું જ શિક્ષણ નકામું છે. અને એટલે જ હું આ સ્કૂલમાં વારે વારે શું કામ આવું છું? ઘણા બધા એમ પૂછે, ભગત તમારે કંઈ કામ ધંધો જ નથી, અહીંયા શું કામ આવો છો? તો એમને હું કહી દઉં કે જો આ શાળાનું મુખ્ય ત્રણ કારણો છે, બાળકોને પણ અહીંયા ભણાવવા જોઈએ ને તમા તમારી અંદર મુખ્ય ત્રણ કારણ હું ભાળું છું ને તમારા ત્રણ જે સારા ગુણ છે એ મને ખબર છે. કેમ? તો કે હું તમારી તમારી સાથે વારે વારે રહી ચૂક્યો છું. એટલે પહેલો ગુણ આ શાળાનો સારો કયો છે? તો કે અહીંયા સંસ્કાર પણ આપવામાં આવે છે અને સાથે સાથે બાળક કઈ રીતે આગળ વધે એનું કામ કરવામાં આવે છે. કે મારે આગળ નથી વધવું, કે હું તો આગળ વધીશ પણ મારી સાથે સંગતમાં જેટલા હશે ને એને પણ આગળ વધારીશ, એવો ભાવના હું અહીંયા જગાડવામાં આવે છે. તમે તો આગળ વહી જશો. હવે હું તમને એક ઉદાહરણ આપું. એક દીવો હોય, એક દીવો એ ત્યાં હું ક્યાં સુધી જળહળીએ કેમ કે જ્યાં કે જ્યાં સુધી એમાં દિવેલ હોય ત્યાં સુધી જળહળી શકે ને, એમ તમે એક દીવો છો અને તમારી અંદર જ્યાં સુધી જ્ઞાન, સંસ્કાર અને તમારી અંદર જ્યાં સુધી ઉર્જા છે ત્યાં સુધી તમે ઝળહળી શકશો. જેવું જ્ઞાન સમાપ્ત એવું તમે પણ સમાપ્ત થઈ જવાના છો. કેમ કે જ્યાં સુધી તમારી અંદર શિક્ષણ છે ત્યાં સુધી તમે મહાન છો અને શિક્ષણ જશે એટલે તમને કોઈ નહીં બોલાવે. સાચી વાત કે ખોટી? સાચી વાત ને? તો એવી જ રીતે બીજો ગુણ કયો છે? તો કે જો અહીંયા બાળકોને છે ને ચરિત્ર સભામાં છે ને સારું ચરિત્ર આપવામાં આવે છે. જો હવે ચરિત્ર એટલે હું, હવે જો કોઈ પણ ચિત્રકાર ચિત્ર બનાવે ને તો એની અંદર એની ખાસિયત આપણને દેખાઈ જાય. હવે માની લો કે કોઈ મહાન ચિત્રકાર છે ને ચિત્ર બનાવ્યું તમને ગમી ગયું, એટલે તમને અંદર એની કંઈક ખાસિયત દેખાડી કે જેમ કે કુદરતી દ્રશ્ય એને દોર્યું છે તો અંદર કેવો પહાડ છે, એની અંદર ડિટેલિંગ છે, એ બધું તમને દેખાય ને, એટલે એની ખાસિયત કહેવાય. પણ જો તમે તમારું ચિત્ર સારું બનાવશો ને તો માણસને તમારી અંદર તમારું ચરિત્ર દેખાઈ જવાનું છે કે તમે કોઈ કયું ચિત્ર બનાવ્યું છે, કેવું ચિત્ર બનાવ્યું છે, અને આ ચિત્ર બનાવવાનું કારણ શું છે. તો કે જે રીતે તમે શિક્ષણને મહત્વ આપો છો, સંસ્કારને પણ આપો, અને જેટલું તમે સંસ્કારને આપો છો તમારા ઘર પરિવારના લોકોની રોજ છે ને નાની નાની સારી બાબતો શીખો કે રોજ આપણે ભગવાનને પગે લાગવા આપણે અહીંયા હનુમાનજી મહારાજે રોજ આવીએ છીએ, નહીં આવો છો ને બધાય? તો એ તમારી એક રોજની નાની એક સારી આદત બની. આખી તમે સ્કૂલ જોઈ લો, બધાની અંદર કંઈક સારી સારી આવડત હશે. કોઈ ચિત્રમાં સારું હશે, કોઈ ગણિતમાં સારું હશે, કોઈ સામાજિક વિજ્ઞાનમાં સારું હશે, કોઈ ગુજરાતીમાં સારું હશે. એ રીતે બધાની અલગ અલગ આવડતો છે. હવે આખી સ્કૂલ ખાલી ગણિત જ આખી સ્કૂલને આવડતું એવું તો ન હોય ને, ન હોય. હવે કોઈ પણ એક સ્કૂલ છે જેની અંદર ગણિત ભણાવવામાં આવે છે, તો એવું જ હોય કે નકરું ગણિત જ શીખવાડે, બીજું કંઈ ન શીખવાડે? એમાં શીખવાડે કે નહીં શીખવાડે? કેમ તો કે ખાલી ગણિત જ જીવન માટે જરૂરી નથી. એ રીતે જીવનમાં માત્ર શિક્ષણની જરૂર નથી, આપણા મા બાપના આશીર્વાદની જરૂર છે અને એમના સંસ્કારના જે કેળવણી છે ને એને આપણે પૂરી કરવાની જરૂર છે. તમને તમારા મા બાપે ગમે તે કરી, ગમે તેની પાસે પૈસા ઉધાર લીધા હશે, મજૂરી કરી હશે, કામ કરી અને તમને ભણાવ્યા છે, તો તમારે યાદ રાખવાનું છે કે એનો ઋણ તમે ક્યારેય નહીં ચૂકવી શકો, કારણ કે એ ઋણ એવું છે. હવે તમે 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 એમ કહેશો એમ તો ધંધો કરીને આપણે એને ભણાવી દેવી, એમ એમ થાય ને તમને, તો નહીં. કેમ તો કે તમારા મા બાપે તમને ખાલી શિક્ષણ નથી આપ્યું, તમને રોજી ટોર્ચર કરે નહીં કે આમ કરવાનું બેટા, આમ નહીં કરવાનું, આમ કરવાનું. તો એનું કારણ શું? આજ હું એનું કારણ બતાવું. એક સરસ મજાની એક વાત છે, વાર્તા છે. એક પિતા હતા, એ એના છોકરાને રોજ ટોર્ચર કર કર જ કરે કે લાઇટ બંધ કરી દે, કે તારે બિલ ભરવાનું છે, મારે બિલ ભરવાનું, લાઇટ શરૂ રાખ. રોજ એના ટોર્ચર, જ્યાં પણ જાય એનું તોડી જ લેવાનું, એવું એના પપ્પા કરતા. હવે એમ થયું એવું કે એ દીકરાની કોલેજ પૂરી થઈ અને એને એક સરસ મજાની જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા જવાનું. આપણે નોકરી હોય ને એટલે ઇન્ટરવ્યૂ દેવા જાય. હવે ઇન્ટરવ્યૂમાં થયું એવું કે પથારીમાં હજી સૂતો હતો, સવારના સાત વાગી ગયેલા. એના પપ્પાએ કીધું ઊભો થા અને ઇન્ટરવ્યૂમાં પાસ થઈને આવજે. એટલે ઓલા દીકરાએ છે ને પહેલેથી જ પથારીમાં નક્કી કરી લીધું હતું કે તમે પપ્પા ગમે તે કહો, મારે નાપાસ જ થવાનું છે અને તમે અને હું નાપાસ થઈને પછી હું અમેરિકા કેનેડા ભણવા વહી જઈશ, બાકી મારે તમારી ભેગા છે ને રહેવાનું થતું નથી. દીકરાએ એવું મનોમન નક્કી કરી નાખ્યું અને ઇન્ટરવ્યૂ દેવા ગયો. અને પછી સાહેબ ન્યાના હતા એને પ્રશ્ન પૂછ્યા કે તમારું નામ શું હતું? કે હા હા હા. અને પછી પૂછ્યું કે તમે અમારા માટે શું કામ કરી શકો છો અને તમે અમારને શું ફાયદો આપશો? ઓલો ચકિત થઈ ગયો, એટલે હજી તમે મને તમારી નોકરીમાં લીધો નથી ને તમે તમે એ તો પૂછો કે હું તમારા માટે કેટલો ફાયદાકારક રહીશ, એ તો કંઈ પૂછો.
તો કે તારું ઇન્ટરવ્યૂ તું અહીંયા ઓફિસમાં માઇક સામે બેઠો ત્યારથી નહીં, તું બિલ્ડિંગની અંદર એન્ટર થયો ને ત્યારથી તારું ઇન્ટરવ્યૂ શરૂ થયું હતું. તું જ્યારે ગેટની અંદર આવ્યો ને ત્યારે બે ગુટકાના કાગળ પડ્યા હતા, એ તે હાથમાં લઈ પોતાના નતા છતાં પણ તે તારા પોતાના સમજી અને કચરા પેટીમાં નાખ્યા. આગળ ચાલ્યો એટલે કે નળ લીક થતો હતો, એને તે બંધ કર્યો. એનાથી આગળ દાદરા દાદરા ઉપર ત્યારે જે ચડ્યો ત્યારે એક લાઇટ અને એક પંખો ચાલતો હતો, એને તે ચાપ દબાવીને બંધ કર્યો, કેમ કે અમારું લાઇટ બિલ એમાં બગડતું હતું. અને સાથે સાથે તું જ્યારે અમારી ઓફિસમાં આવ્યો ને ત્યારે અમારી ઓફિસ ગંદી ન થાય ને એટલે તું ચપ્પલ બહાર કાઢીને આવ્યો. અમે તો તારી અંદર બધી જ આવડત કરીએ કે પણ આ સંસ્કાર અમે સિંચન ન કરી શકીએ. ત્યારે ઓલા બાળકની આંખમાંથી આંસુડા આવી ગયા કે મારા બાપે જે મને શીખવાડ્યું હતું ને એ આજે મારે કામ આવી ગયું છે. એટલે તમને જે તમારા માથે પ્રેશર આવે છે એ પ્રેશર નથી, એ તમારી જિંદગીનું છે ને આગળનું ઘડતર છે. અને આપણે અહીંયા પરીક્ષા મહોત્સવ કરાવવામાં આવે છે, રેડી? તો પરીક્ષા મહોત્સવ એટલે હું જો એનું તમને કહું કે પરીક્ષા ને બાળક છે ને એ પરીક્ષા જોવે ને એટલે એમ, અને તૈયારી શું કરવાની કે પરીક્ષામાં એવી તૈયારી કરવાની કે તમે પરીક્ષાથી નહીં, તમે તમે તૈયારી કરો ને તો પરીક્ષા તમારાથી ડરી જવી પડે એવી તમારે તૈયારી કરો. અને આજે જય જનની સ્કૂલ બપાડા દ્વારા માતૃ પિતૃ વંદના મહોત્સવ થયો અને એવા જ સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે. તો માટે અમે ગોપીનાથજી મહારાજ કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ, આ સ્કૂલ ખૂબ પ્રગતિ કરે અને એક દિવસ ગુજરાતની નંબર વન સ્કૂલ બને એવી અમે ગોપીનાથજી મહારાજ કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સૌરાષ્ટ્રની ઓળખ જ સત્યની સાથે જ Saurashtrana Sanskaro News.